સુરત: વીવર્સ પાસેથી મહારાષ્ટ્રના વેપારીએ દલાલ સાથે મળીને માલ ખરીદી 5.60 લાખની છેતરપિંડી આચરી. સુરતના બમરોલી રોડ, વડોદ ગામ, ઉમિયા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ખાતું ધરાવતા વીવર્સ પાસેથી મહારાષ્ટ્રના વેપારીએ દલાલ સાથે મળી બ્લીચ કાપડનો માલ ખરીદ્યા બાદ રૂપિયા 5.60 લાખનો ચૂનો ચોપડ્યો હતો. વિશ્વાસમાં લઈ રૂપિયા 7,28,778નો બ્લીચ કાપડનો માલ ખરીદ્યો હતો, જેમાંથી પાર્ટ પેમેન્ટ પેટે રૂપિયા 1,68,216 ચૂકવી આપ્યા હતા, જ્યારે બાકીના લેવાના નીકળતા રૂપિયા 5,60,562ની અવારનવાર ઉઘરાણી કરવા છતાંય આપ્યા ન હતા અને ઉપરથી પેમેન્ટ લેવા માટે આવશો તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પાંડેસરા પોલીસે રણજીત શેઠિયાની ફરિયાદના આધારે વેપારી મેહુલ જગન્નાની અને દલાલ અશોક જૈન સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી.